વાંકાનેર ખાતે રાજપૂત સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરીને આવેદનપત્ર આપવામાં આવ્યું. વાંકાનેર શહેર ખાતે આજરોજ રાજપૂત સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલા વિરુદ્ધમાં મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવી સમાજ વિશે વિવાદિત નિવેદન આપવા બદલ ફોજદારી ગુનો દાખલ કરી અને કડક સજા થાય તેવી માંગ કરી હતી. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, મોરબી.
આવી જાઓ બધા એક સાથે જ આવી જાઓ, આવી જાઓ તમે, આવી જાઓ સાથે.
એ રાજા રજવાડાઓએ જ્યારે એકીકરણ માટે એક પણ સેકન્ડનો વિચાર કર્યા વગર પોતાના રજવાડાઓ ભારતને સમર્પિત કરી દીધા હતા, ત્યારે આ દેશની અખંડિતતા જળવાઈ રહી હતી. એવા સમયે ભાજપના રાષ્ટ્ર રાષ્ટ્રીય નેતા અને એક સમયના મિનિસ્ટર પરસોત્તમ રૂપાલા દ્વારા જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે એના વિરુદ્ધમાં સમગ્ર દેશમાં રોષ છે. ત્યારે એક પોતાની ટિકિટ પણ છોડી નથી શકતા. ત્યારે ક્ષત્રિય સમાજની એક જ માંગ છે, જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી કોઈ પણ જાતનું સમાધાન થશે નહીં. જય મા કરણી.